નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Meghpar બોરીચીની યુવતી પાસેથી તાંત્રિકે વિધિ કરવાના બહાને એક લાખ ચાર હજાર પડાવી લીધા. અંજાર તાલુકાના મેઘપર બોરીચીની સોસાયટીમાં રહેનાર એક યુવતીને પરેશાન કરનાર શખ્સથી પીછો છોડાવવા એક ઠગબાજે રૂપિયા એક લાખ ચાર હજાર એકસો એંસી લીધા બાદ પરત આપ્યા ન હતા. મેઘપર બોરીચીની એક સોસાયટીમાં રહેનાર યુવતી કોલેજમાં અભ્યાસ કરે છે. તેને કોલેજમાં વિનુ નામનો છોકરો હેરાન પરેશાન કરતો હતો. દરમિયાન આ યુવતી ફેસબુક જોતી હતી ત્યારે તેને રાજસ્થાનના વાસુદેવ શાસ્ત્રીનો ભેટો થયો હતો. આ યુવતીએ આપવીતી વર્ણવતા આ શખ્સે તાંત્રિક વિધિ કરવી પડશે, જે વિધિથી આ વિનુ નામનો શખ્સ તમારો પીછો છોડી દેશે, પરંતુ તેના માટે તમારે પૈસા આપવા પડશે તેમ કહી આ શખ્સે શરૂઆતમાં રૂપિયા એક હજાર આઠસો એંસી પ્રવીણ રાજપૂતને ગૂગલ પેથી પૈસા મંગાવ્યા હતા. બાદમાં રાજસ્થાનના આ આરોપી વિકાસ મહેશ ભાર્ગવ નામના ખાતાધારક એવા વાસુદેવ શાસ્ત્રીએ વધારે પૈસા માંગવાનું શરૂ કર્યું હતું અને ભોગ બનનાર યુવતીએ તારીખ પાંચ એક બે હજાર બાવીસથી નવ એક બે હજાર બાવીસ દરમિયાન આ શખ્સને રૂપિયા એક લાખ ચાર હજાર એકસો એંસી ચૂકવી દીધા હતા. છતાં કોલેજમાં શખ્સ પીછો મૂકતો ન હતો. યુવતીના માતાએ તાંત્રિક સાથે વાત કરતા તે વાયદો કરતો હતો, પરંતુ પૈસા પરત આપ્યા ન હતા. પોલીસે આ અંગે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.